ભેસ્તાન ત્રણ રસ્તા નજીક એક વિચિત્ર અકસ્માત સર્જવા પામ્યો છે. વાહન ચેકિંગની ફરજ બજાવતા બે મહિલા કોન્સ્ટેબલ સહિત ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં એક મહિલા કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે આ દુર્ઘટનામાં બે પોલીસ કર્મચારીઓને વધતી ઓછી ઈજાઓ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અકસ્માતમાં મોતને ભેટેલા લીનાબેન બચુભાઈ ખરાડે છેલ્લા 5 વર્ષથી પોલીસ વિભાગમાં હ્યુમન પીસી તરીકે ફરજ બજાવતા હતા. બુધવારની રાત્રે નાઇટ ડ્યુટીમાં તેઓ જયશ્રી ભોયા અને પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદ ભવાન વકાતર સાથે ભેસ્તાનના ત્રણ રસ્તા ઉપર વાહન ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. ત્યારે મધ્યરાત્રે એક રિક્ષા ચાલકને ઊભો રાખી પેપર ચેક કરતી વખતે પાછળથી આવતા ડમ્પરના ચાલક રિક્ષા સાથે ત્રણેય પોલીસ કર્મચારીને અડફેટે લઈ નાસી છૂટ્યો હતો. આ દુર્ઘટનામાં લીનાબેન ખરાડેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય બેને પોલીસ કર્મચારીની ઈજા થવા પામી છે, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા. મધ્યરાત્રે બનેલી ઘટના બાદ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. રિક્ષા ચાલકના પેપર ચેક કરતી ટીમની રિક્ષા સાથે ડમ્પરના ચાલકે રિક્ષાને પણ અડફેટે લઈ નાસી છૂટ્યો છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં મૂળ સાબરકાંઠાના અરવલ્લીના રહેવાસી અને મૃતક પોલીસ કર્મચારીના પતિ જયેશ મોરીએ જણાવ્યું હતું કે તેમના લગ્નને માત્ર 13 વર્ષ થયા છે. લીનાબે સંતાનની માતા હતી. નાઇટ પાળીમાં નોકરી હોવાનું કહી ઘરેથી નીકળી હતી. નાઇટ પાળીની નોકરી કાળમુખી સાબિત થઈ હોવાનું કહી શકાય છે. જોકે અકસ્માતમાં મુખ્ય ભૂમિકા ભજવનાર ડમ્પર ચાલક ફરાર હોવાનું જાણવા મળ્યું છે. પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, Return News.